મારું નામ સૌરભ સમીરભાઈ કોઠારી છે અને ફિફ્ટિન્થ જૂને હું અહીંયા ચિલીઝાની મુલાકાતે આવ્યો હતો અને એમની એક ઓફર જોઈતી મેં કે ભાઈ દોઢસો રૂપિયામાં તમે દુબઈ જવાનું સપનું તમારું સાકાર કરી શકો છો તો મને લાગ્યું કે ભાઈ આવી રીતે કંઈ થોડુંક કોઈને મોકલતા હશે કે આવું કાંઈ હશે પણ છતાંય એકવાર ચાન્સ આપણે લીધો અને થેન્કસ ટુ નંદનભાઈ કે અમને દુબઈ જવા માટે ફાઇવ નાઇટ સિક્સ ડેઝનું આખું લેન્ડ પેકેજ એ લોકો આપે છે અને અમે ખૂબ હેપી છીએ આ વસ્તુથી અને બહુ સારું એવું કામ છે આ લોકોનું ચિલીઝાનું કે ટેસ્ટ વાઇઝ બહુ સારું છે અને આ એક પેકેજ આપી અને ખૂબ સારું આ લોકોએ કામ કર્યું છે અને અમે આપી છીએ એકદમ કે અમને દુબઈ જવા માટે આ લોકો સ્પોન્સર આ કરે છે ઓકે ચીલીઝા રેસ્ટોરન્ટનો ઓનર છું આપણે લગભગ દોઢેક મહિનાથી એક ઓફર સ્ટાર્ટ કરેલી છે ચીલીઝા પીઝામાં કે દોઢસો રૂપિયાથી ઉપરનું બિલ થાય છે જેમનું તો એમને આપણે એક બોર્ડિંગ પાસ આપીએ છીએ એ લોકો સ્કેન કરે અને એની ડિટેલ્સ ફિલઅપ કરે છે પછી એમને અમે દર અઠવાડિયે પેલા એવું હતું કે દર અઠવાડિયે અમે ડ્રો કરતા એક લકી લી વિનર એનાઉન્સ કરતા જેને આવા જવાની દુબઈની આપતા અમે લોકો અને પહેલી જુલાઈથી અમે લોકો એવું કે કે આ અમે લોકો એવરી આન ડેઝ હવે લકી ડ્રો લકી વિનરને સિલેક્ટ કરશું જેમાં લોકો તો બે જણાને આવવા જવાના ટિકિટ્સ આપશું અને એમને ઓપ્શન પણ મળશે કે એમને લેન્ડ પેકેજ લેવું છે સાથે તો એ પણ અમે ઓફર આપવાના છીએ અત્યારે આપણા ટોટલ અત્યાર સુધીમાં દોઢ મહિનામાં પાંચ વિનર એનાઉન્સ થઈ ગયેલા છે આ રાજકોટથી ફર્સ્ટ વિનર છે બાકી પેન ઇન્ડિયા ટોટલ ટોટલ આ સિક્સ્થ વિનર છે અને રાજકોટથી સૌ પ્રથમ વિનર થયેલા છે જેમને આપણા રેસ્ટોરન્ટમાં કઈ ડેટના તમે લીધેલું ફિફ્ટીન જૂનના એમને ડિનર લીધેલું હતો અને નાઇન્ટીન્થના લકી ડ્રો જે થયેલો હતો એમના એમનું પેન ઇન્ડિયામાં નામ આવેલું હતું જનરલી અમારા પચીસ સ્ટોર છે ઓલ ઓવર ઇન્ડિયામાં એ आ, 25 સ્ટોર આપણા ચાર સિટીમાં વાઇડ સ્પ્રેડેડ છે બરોડા રાજકોટ મુંબઈ અને પુણે એ પચીસ સ્ટોરના જેટલા એન્ટ્રીઝ અમને મળેલા હોય છે વીકલી એ એન્ટ્રીઝને અમે સફળ કરી અને અમારા કોઈ પણ એક સ્ટાફ કોઈપણ રેસ્ટોરન્ટના સ્ટાફ પાસે કે મુંબઈનો સ્ટાફ છે નો સ્ટાફ છે એમાં પાસે લકી ડ્રો કરાવતા હોય છે એમાં જે લકી ડ્રોમાં ચીટમાં જેમનું નામ નીકળે છે એમને અમે દુબઈ માટે ઓફર કરીએ છીએ કે દુબઈ મોકલીએ છીએ ઓકે